હિમાલયા મોલ ખાતેની એક દુકાનમાં આગ લાગતા મોલની ફાયર સિસ્ટમ વડે આગને ઓલવી નખાઈ હતી. આગના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, હિમાલયા મોલના ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલ દુકાન નંબર જી ફાઈવ શૈલેષભાઈ નાકરાણીની માલિકીની બંધ દુકાનમાં ફર્નિચરનું કામ ચાલુ હોય તે સમયે કોઈ અગમ્ય કારણોસર દુકાનમાં આગ લાગી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા મોલની ફાયર સિસ્ટમ વડે આગને ઓલવી નખાઈ હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડનો કાફલો તત્કાલ ઘટના સ્થળે દોડી ગયો હતો. આગમાં ફર્નિચર સહિતનો માલસામાન બળીને રાખ થઈ જવા પામ્યો હતો.